યોગ ઋષિ પરમ પૂજ્ય સ્વામી રામદેવજી મહારાજના નિર્દેશ અનુસાર મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ, પતંજલિ યોગ સમિતિ ભરૂચ સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ અને શ્રી ભરૂચ પાંજરાપોળના સંયુક્ત ઉપક્રમે પાંજરાપોળના પટાંગણમાં બાળ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું. બાળ સંસ્કાર શિબિરની શરૂઆત કરતા પહેલા ત્રિમૂર્તિ હોલ પાસેથી બાળકો, વાલીઓ અને સંસ્થાના સભ્યો દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારતીય સેનાના પરાક્રમને સન્માન આપવા તિરંગા યાત્રા કાઢી અને પાંજરાપોળ ખાતે તેની પૂર્ણાહુતિ કરવામાં આવી. તેઓનું સ્વાગત પાંજરાપોળના ટ્રસ્ટીઓ દ્વારા કરાયું. આ શિબિરમાં બાળકોને ગૌમાતા તથા ગૌવંશનું પૂજન કરાવી યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર, વેદમંત્રો, ત્રિકાલ સંધ્યા, ગીતા જ્ઞાન, ભારતીય સંસ્કૃતિના આદર્શો સાથે વિવિધ વાર્તાઓ, ડાન્સ, બૌદ્ધિક રમતો સાથે ક્રાફ્ટ એક્ટિવિટી, પર્યાવરણ સંરક્ષણ, સંવર્ધન અને વિકાસ અંગેનું જ્ઞાન નિષ્ણાંતો દ્વારા આપવામાં આવ્યું. તેઓના બૌદ્ધિક, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વિકાસ સાથે સર્વાંગી વિકાસ સાધી શકાય તેવા શુભ આશયથી મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચના જિલ્લા પ્રભારી શ્રીમતી હેમાબેન પટેલ, પતંજલિ યોગ સમિતિ સાઉથ ગુજરાતના સોશિયલ મીડિયા પ્રભારી આદરણીય પ્રકાશચંદ્ર પટેલ, સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટના પ્રમુખ અંજલિબેન દોગરા અને સંસ્થા સાથે જોડાયેલા સેવાભાવી બહેનોના સહયોગથી બાળ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ મોદી, પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસારા, સમાજ સેવક પ્રદીપભાઈ કારખાનીશ, એવી સિટીના એસઆઈઓ ઇબ્તેશામ તિંબલિયા હાજર રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો. આ શિબિરની સંપૂર્ણ વ્યવસ્થા ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી બિપિનભાઈ ભટ્ટજીએ કરી મદદરૂપ થયા હતા.
એમ પણ કહેવાય છે. એ ખીણમાં આપણા દેશના પર્યટકો એમના પરિવાર સાથે ઘણા લોકો ગયા હતા અને આ પર્યટકોને આતંકવાદીઓએ તેમનું નામ પૂછીને, એમનો ધર્મ પૂછીને ગોળી મારી અને મારી નાખ્યા. એટલે એ જેમનું મરણ થયું એમના પત્ની પણ ત્યાં હયાત હતા, બાળકો પણ હયાત હતા. એમની હાજરીમાં આતંકવાદીઓએ ગોળી મારી અને આવું એકદમ જઘન્ય કૃત્ય અને નિર્મમ હત્યા આપણા દેશના પર્યટકોની કરી. એ પછી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમનો વિદેશનો પ્રવાસ ટૂંકાવી અને ભારત આવી ગયા અને એમને કહ્યું કે આતંકવાદીઓને એ કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં અમે જવાબ આપીશું. આ આતંકવાદીઓને પ્રોત્સાહન પૂરું પાડનાર એમના આકા, જે એમના લીડરો કહેવાય, તે પાકિસ્તાનમાં રહે. એટલે ભારતની લશ્કરના ત્રણેય પાંખના જવાનોએ પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના બંકરો હતા એ 9 જેટલા બંકરોને તોડી નાખ્યા અને 100 જેટલા આતંકવાદીઓને આપણા દેશના લશ્કરની ત્રણેય પાંખના જવાનોએ એમનો ખાત્મો બોલાવી દીધો. એટલે આપણા વડાપ્રધાને જે કીધું હતું કે હું આ પ્રમાણે કરીશ, એટલે જે કીધું એમને એ પ્રમાણે કરી બતાવ્યું અને આની નોંધ સમગ્ર વિશ્વએ લીધી. આ પાકિસ્તાન.